Surat railway સ્ટેશને પોલીસ દ્વારા કડક ચેકિંગ હાથ ધરવામાં આવી. પહેલગામમાં પાકિસ્તાન દ્વારા આતંકી હુમલો કરવામાં આવ્યો ત્યારબાદથી હવે Surat railway station, airport, S T station સહિતના જાહેર સ્થળો પર સુરક્ષા વધારી દેવામાં આવી છે. આ સાથે જ ચેકિંગ પર કરવામાં આવ્યું. દરમિયાન ભારતની પાકિસ્તાન પર સ્ટ્રાઇક બાદ સ્થિતિ વધુ તણાવભરી બની ગઈ છે, જેના પગલે આજે એરપોર્ટ અને રેલવે સ્ટેશન પર જ્યાં વધુ લોકોની અવરજવર થઈ રહી છે ત્યાં સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો. આજે રેલવે સ્ટેશન ખાતે Gujarat railway police, railway police force, S O G અને એલસીબીના પચીસથી વધુ જવાનો દ્વારા રાઉન્ડ ચેકિંગ કરવામાં આવ્યું. રેલવે સ્ટેશન ખાતે આવતા વાહનો અને મુસાફરોનો સામાન ચેક કરવામાં આવ્યો. આ સાથે જ મોરચા પોઈન્ટ પર બનાવવામાં આવ્યા છે. ગુજરાત રેલવે પોલીસના જવાનો દ્વારા મુસાફરોના આઈડી કાર્ડ પર ચેક કરવામાં આવી રહ્યા છે. રેલવે સ્ટેશનના પેટ્રોલ પર રહેલા મુસાફરો અને તેમના સામાન સ્નીફર ડોગ ડ્રેક દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ સાથે સીસીટીવી કંટ્રોલ રૂમમાંથી સુરત રેલવે સ્ટેશનના એક ખૂણા પર નજર રાખવામાં આવી રહી છે. છ્યાસી સીસીટીવી કેમેરા પર Gujarat railway police P I H D Vyas દ્વારા કંટ્રોલ રૂમ પરથી નજર રાખવામાં આવી રહી છે. આ સાથે જ સુરત રેલવે સ્ટેશન પર જે પણ ટ્રેન આવે છે તેના કોચમાં સ્નીફર ડોગ સાથે તપાસ કરવામાં આવી રહી છે. હવે સુરત રેલવે સ્ટેશનના તમામ સંભવિત જોખમોને ધ્યાનમાં રાખીને તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. લોકોમાં ભય ન ફેલાય અને મુસાફરી સુરક્ષિત રીતે બની રહે એ માટે Gujarat railway police, railway police force, S O G અને એલસીબીના જવાનો સતત સક્રિય છે. મહત્વપૂર્ણ બાબત એ રહી કે આ સમયમાં રેલવે વ્યવસ્થામાં કોઈપણ પ્રકારની વિક્ષેપ કે દોડધામ નોંધાઈ નહોતી. ટ્રેનો નિયમિત રીતે ચાલી રહી હતી અને મુસાફરોને કોઈ અસુવિધાનો સામનો કરવો પડ્યો ન હતો. Bureau report, Daily India T V, Surat.